હવે મારું સ્થાન દેવોનો દરબાર હશે. જાઉં છું માં, સુખી થાજો.
અરે ઓય ભક્તાણી, ક્યાં આલ્યા? આ ઘડો કોણ અંદર મૂકશે? અને પેલા ધૂળિયા ઢોલીની વાત કરી એમાં તમને આટલું બધું ખોટું લાગી ગયું? સાન મુના બેહો અંદર અને આ ઘડો મૂકી દ્યો.
બસ માં. ઘડો મૂકો છે, ઘડો મૂકો છે તારે? લે આ ઘડો.
માં, માફ કરો મને.